રામજી મંદિરના સાધુઓ સફેદ કપડાં પહેરે સાહેબ, એ સાધુઓ જોડે પણ એ વખતે પણ હું બેસતો, એમને એમના ટાપાટિયા પણ કરતો. ત્યારથી મારા મગજમાં રામચંદ્ર ભગવાન વિશે જાણવું, સમજવું આવું એક કુતૂહલ તો હતું જ હતું. મોટપણે પછી આ ફૈજાબાદ જવાનું થયું અને આ બધું જોયું ત્યાં અયોધ્યાની આજુબાજુ પાટીદાર ગામોની વાતો, આ ઉમિયા માતાના મંદિરો જોયા ફતેહપુર સિકરીમાં અને આગ્રામાં. ત્યારે મને એમ થયું કે આ બહુ કોઈ ઊંડો અભ્યાસનો વિષય તો છે જ. અને પાટીદારોના મહેલાઓમાં જ કેમ રામજી મંદિરો છે, પાટીદારો જ કેમ વર્ષાસન આપે છે, આ બધા પ્રશ્નો તો સહજ રીતે થતા એ વખતે પણ. પછી તો રામાયણ એક વખત ગ્રંથાલયમાંથી લાવ્યો, હું જોયું તો એમાં પહેલો તો એક પ્રસંગ મારા ધ્યાન ઉપર એ આવ્યો કે રામ જ્યારે જનકપુરીમાં જાય છે સીતાના સ્વયંવરમાં બાણ તોડવાનું, તો એના આગલા દિવસે તે પહોંચેલા અને રામ પોતાના કુળદેવીના દર્શને ગૌરી માતાના મંદિરે જાય છે, આવું વર્ણન જોયું. અને સીતા માતા પણ પોતાના કુળદેવીના દર્શને આવે છે. રામના કુળદેવી ગૌરી માતા, સીતાના કુળદેવી ગૌરી માતા, બંને ત્યાં દર્શન કરવા આવે. અને પહેલવેલા સ્વયંવરમાં મળ્યા પહેલા બંનેનું તારક મૈત્રનું વર્ણન છે રામાયણમાં.
સર સર એક આમાં રેકોર્ડિંગ એકચ્યુઅલી સ્ટાર્ટ નહીં થયો સર. પહેલાં થઈ ગયો હતો, હવે નહીં બતાવતો. આમાં બંધ થઈ ગયો હતો, આમાં સ્ક્રીન આવું થઈ ગયું, પછી અહીંયાથી સ્ટાર્ટ કર્યો ને તો આવું દેખાયું.
પાછું બંધ થઈ ગયું?
ચાલુ કરજો આખું,
ઉભો રે, એમને આવ્યું ખરા? સર બોલે આવ્યું ખરા?
ના, નહીં આવ્યો.
જો તું આ થોડુંક દબાવ ને એટલે ફોકસ થાય, બરાબર?
હા, નહીં, મેં આ પછી આ
આખું નહીં દબાવ. પછી આગળ એટલે આ જો પેલું સર્કલ હતું એ સ્ક્વેર થઈ જાય, રેક લખેલ પાછું બંધ થઈ ગયું હતું.
હા, એ થઈ એ થઈ હા હા, રેક અહીંયા.
હવે રેક લખેલો હતો, હવે રેક રેક લખેલું હોય ને એટલે ચાલુ થાય, બરાબર?
ઓકે.
વાંધો નહીં, તો આગળનું કાપી દો સર. આપણે ફરીથી એટલું પેલું, હા પેલું જે બોલે ને રામ ભગવાન ગલીવાળું, આપણે જ્યાંથી શરૂઆત કરી ને, હા ત્યાંથી.
ફરીથી બોલવું પડશે ત્યાંથી જ. મારી સ્મૃતિઓ ખસતી જાય છે, હું શું બોલ્યો ખબર ના.
સફેદ રામજી મંદિરના સાધુઓ સફેદ કપડાં પહેરે, એમની પાસે બેઠું બેસવાનું થાય, એમના કામો ટાપાટિયા નાનો હતો ત્યારથી કરતો. ત્યારથી મારા મનમાં આ રામ વિશેનું કુતૂહલ હતું. અને કુતૂહલ મોટા થતાં પણ જ્યારે આ હું ફૈઝાબાદ ગયો અને ત્યાં મેં ઉમિયા માતાના મંદિરો જોયા, ફતેપુર સિકરીમાં જોયા, આગ્રામાં જોયા, અને મને એમ થયું કે ભાઈ આ પાટીદારો વિશે ઊંડાણથી કામ તો કરવા જેવું છે. જે આટલે દૂર સુધી સાહેબ આ મૂર્તિ વિધાન પણ મહિષાસુર મર્દિનીનું જોયેલું, અને જે હનુમાનજીની પ્રતિમા જે છે અને ત્યાં શિવ મંદિર હોય, ઊંઝામાં હોય, એ જ પદ્ધતિનું ત્યાં જોવામાં આવ્યું. અને આ ફતેપુર સિકરીનું આમાં હતું કે અગાઉમાં હતું?
ના, ફતેહ આમાં જ હતું સર.
તો એક વખત અમે સાહેબ ઉત્તર ભારતના પ્રવાસે કુર્મી ચેતના રેલીમાં ગયેલા. તો કુર્મી ચેતના રેલીમાં અમે ગયા, થઈ ગયેલી, પેલામાં રેકોર્ડ થઈ ગયું
એટલે આ વાત થઈ ગઈ સર આપણે. હા, આ વાત પહેલામાં થઈ ગયું, આ રેકોર્ડ થઈ ગયું, અગિયાર મિનિટમાં આમ થઈ ગયું.
તો સાહેબ મેં આ બધું ફૈઝાબાદ આજુબાજુ જે ઉમિયા માતાના મંદિરો જોયા, આગ્રામાં જોયા, પછી મને એમ થયું કે ભાઈ આ વાતમાં ઊંડાણથી થોડું ઉતરવા જેવું છે. અને મોટપણે પણ પછી જ્યારે જ્યારે આ સમય અવકાશ મળે એટલે રામાયણ હું લાવતો અને જોવા પ્રયત્ન કરતો ઐતિહાસિક સંદર્ભમાં, અને એ માત્ર પાટીદારોના સંદર્ભમાં છે. એટલે મેં જોયું કે ભાઈ આ રામ સ્વયંવરમાં જાય છે જનકપુરમાં, ત્યારે એના આગલા દિવસે ત્યાં પહોંચેલા છે અને એ પોતાના કુળદેવી ત્યાં ગૌરી માતાના મંદિરે દર્શન કરવા માટે જાય છે. અને એ જ દિવસે સીતા માતા પણ પોતાના કુળદેવીના દર્શન કરવા માટે આવે છે. અને સ્વયંવર રચાય એ પહેલા બંનેનું તારક મૈત્ર થાય છે અને બંને એકબીજાને જુએ છે. રામ સીતાને જુએ, સીતા રામને જુએ. તો આ વર્ણન મેં વાંચ્યું અને એમાં મને રસ પડ્યો એમના કુળદેવી ગૌરી માતામાં. મેં એમના કુળદેવી ગૌરી માતા, ગૌરી એટલે પાર્વતી, આ રામાયણમાં તો છે. પછી તો અભ્યાસ કરતા ખબર બીજા પણ ઘણા રામાયણો છે, તો બીજા રામાયણો શોધ્યા, તો બીજા રામાયણોમાં પણ ઘણા રામાયણોમાં આ પ્રસંગો મળ્યો કે કુળદેવીના મંદિરે દર્શન કર. મારે તો જોઈતો તો ઐતિહાસિક સંદર્ભ, મને અધ્યાત્મમાં રસ નહોતો, રામાયણના સાહિત્યિક કૃતિમાં રસ નહોતો, કે રામાયણના સમાજશાસ્ત્રમાં રસ નહોતો, પણ ઐતિહાસિક સંદર્ભમાં મારે આ તપાસવું હતું. એટલે બીજા રામાયણોનું કલેક્શન કર્યું. તો કેટલા રામાયણોમાં મને આ પ્રસંગ મળ્યો. મેં એને અલગ તારવી લીધો જેમાં મેં એકસો ચોરાસી રૂચાઓ અલગ લખી, એમ પેલા અલગ પ્રસંગોના મેં મોબાઈલમાં ફોટા પાડી દીધા. પછી મને રસ પડ્યો કે ભાઈ પાટીદારોમાં તો બંદૂકા વિવાહ હતા. બંદૂકા વિવાહ એટલે ઊંઝા ઉમિયા માતાના મંદિરેથી સબ લગ્નની પત્રિકા પહેલાં જતી, અહીંથી માળવા જાય, માળવા જાય એટલે અહીંથી તો માળવા જઈ શકે નહીં ચાલીને, એટલે આ લોકોએ વ્યવસ્થા કરી અહીંથી સેવાલિયા મહી નદીના કાંઠે લગ્ન માતાનું એક મંદિર આમને બનાવ્યું. અને અહીંથી બ્રાહ્મણો જ્યારે લગ્નની પત્રિકા લઈને જાય ત્યારે ત્યાં એ લગ્ન માતાનું મંદિર મહી કાંઠે બનાવેલું એની અંદર મૂકી દે, અને આ આ બ્રાહ્મણો જે લગ્ન પત્રિકા લઈ એની જોડે ચોકીદારો પણ જાય, ચોકિયાત તરીકે અહીંથી મોકલતા, તો ત્યાં મૂકી દે ને ત્યાંથી મધ્યપ્રદેશના પટેલો આવીને લઈ જતા. એક લગ્ન અહીં ઊંઝામાંથી જ્યારે સાત લગ્નો ઊંઝામાં ઉમિયા માતાના મંદિરેથી નીકળે, એક અસારવા જાય, એક ભુજ જાય, એક રાજસ્થાન કોટા બાજુ જાય, એમ અહીંથી સાત જગ્યાએ લગ્નની ના પડા જાય અને એની અંદર લગ્નના મુહૂર્ત લખ્યા હોય. હવે આ બંદૂકા વિવાહનો પણ આગવો ઇતિહાસ છે, એનો પણ બહુ લાંબુ કલાકની વાત ચાલે એટલી છે, પણ આપણે એને અહીંયા અટકાવી દઈએ. તો આ જે બંદૂકા વિવાહ હતા, પાંચ વર્ષે, છ વર્ષે, સાત વર્ષે, નવ વર્ષે, અગિયાર, જે વર્ષે સિંહ રાશિનું વર્ષ આવે એ વર્ષે આ લગ્નની પત્રિકાઓ અહીંથી નીકળતી અને આખા હિન્દુસ્તાનમાં જ્યાં પણ કડવા પટેલ હોય ત્યાં એ લગ્નની પત્રિકા પહોંચી જાય. અહીંથી માનો કે અસારવા જાય, અસારવાથી બીજા સાત લખાય અને બીજા સાત ગામો જાય, ત્યાંથી વળી બીજા સાત લખાય, ત્યાંથી આગળ જાય. એ રીતની આખી એમની ચેનલ બનાવેલી હતી. આ ચેનલમાં સાહેબ ક્યાંક સમયસર ના પણ પહોંચે. ઠેક અહીંથી ભોપાલ સુધી કડવા પટેલોના ગામો છે. ભોપાલની આસપાસ ભોપાલ મંડીના પ્રમુખ હતા એક પટેલ, એમને હું મળ્યો ત્યારે એમને મને વાત કરેલી કે સર આ આ બધી વ્યવસ્થાઓમાં અહીંયા સુધી તો આવતા આવતા ક્યાં કેવી રીતે અમારી જોડે પહોંચતા હશે. અને આ આ જે બંદૂકા વિવાહનું એક લગ્ન સાહેબ કરોંદિયા ગામે એક માટીના ટીંબા ઉપર એક ઘર હતું અને ઘરમાંથી મને એક લગ્નની પત્રિકા મળી. મારી પાસે છે આજે પણ એ પત્રિકા. એ ફોટા ઉપર કંકુ કંકુ હતું, પછી ખોલાવડાયું ત્યારે અંદરથી કાચ નીકળ્યો, કાચમાંથી કાચ ખોલાવીને આખો ફોટો કાઢ્યો, ફોટામાંથી અંદર ખોલાવ્યું તો ભાઈ ઊંઝા ઉમિયા માતાના મંદિરેથી ગયેલી બંદૂકા વિવાહની લગ્ન પત્રિકા અમને મળી સાહેબ. જો વિચાર કરો, એ લોકો પૂજા કરતા હતા. બંદૂકા વિવાહ તો બંધ થઈ ગયા સો વર્ષ પહેલાં, પણ એ લોકો એની પૂજા કરતા અને પછી એ લોકોએ અમને આપી અને અમે ડિસ્પ્લે પણ કરી. મેં ફેસબુક ઉપર પણ એને મૂકી છે.
તો આ બધું એ મારા મગજમાં બધા અભ્યાસો તો હતા. અને આવા લગ્નો થતા, આ લગ્નમાં સુધારા કેમ થાય એનો પણ આગવો ઇતિહાસ છે, એની પણ લાંબી કથા છે. તો આ બંદૂકા વિવાહમાં અડાયું છાણું અને ડોકલી ઘી, કડવો પરણે રાતને દી. જે ઘેરથી જાન ગઈ હોય એ ઘેર જાન આવી પણ હોય. પિસ્તાલીસ દિવસના બાળકથી માંડીને બાળકને પિસ્તાલીસ દિવસ થયા હોય, દોઢ મહિનો થયો હોય તો એના લગ્ન થઈ જાય. અને સાત વર્ષથી મોટી કોઈ કન્યા મળે, જે જે બંદૂકા વિવાહ સમયે જે ઉંમર હોય એટલા ઉંમરની કન્યાને પરણાવી દેવી પડે. જો એને યોગ્ય મૂર્તિઓ ના મળે તો ફૂલના દડા સાથે પરણાવી દેવાની અને ફૂલના દડાને જળાશયમાં, નદી કે તળાવમાં પધરાવી દેવાનો, કૂવામાં, અને રાંડી એમ કરવા માનવાનું, અને યોગ્ય મુહૂર્તો મળે એટલે એને ઠામ બેસાડી દેવાનું. આવી એક પરંપરા સાહેબ આ જ્ઞાતિમાં. તો આ મારા મગજમાં હતું. અને રામાયણ વાંચતા વાંચતા જ્યારે રામને રામે તો બાણ તોડ્યું અને સ્વયંવરમાં સીતાએ એમને વરમાળા પહેરાવી, એટલે રામના લગ્ન થાય તો સ્વાભાવિક છે. પણ એ જ મંડપમાં ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન બધા જ ભાઈઓના લગ્ન થાય છે. આ શું બતાવે છે કે બધા જ ભાઈઓના એક મંડપમાં લગ્ન કેમ કરવા પડે? રામે તો સ્વયંવરમાં ધનુષ્ય તોડ્યું અને સ્વયંવરની શરત પ્રમાણે સીતાએ સ્વયંવરમાં એમને પસંદ કર્યા. આ શું બંદૂકા વિવાહ નથી? આ આ એક પ્રશ્ન મારા મનમાં આવ્યો. પછી તો બીજી રામાયણો જોઈ, બીજી રામાયણોમાં પણ આ જ પ્રસંગો જોવા મળે કે ભાઈ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નના તો એક જ મંડપમાં લગ્ન થાય છે. એટલે બીજો મુદ્દો મારો આ બન્યો. એક, રામના કુળદેવી ગૌરી માતા છે. નંબર બે, પાટીદારોમાં બંદૂકા વિવાહની પરંપરા હતી કે એક જ મંડપમાં બધા એક જ માંડવ રાત્રિએ બધા લગ્ન થાય. રામના બધા જ ભાઈઓના એક જ મંડપમાં લગ્ન થાય છે. આ બીજો મારો મુદ્દો બન્યો ઐતિહાસિક સંદર્ભમાં મેં જોયું ત્યારે, અને એ બધી રામાયણોમાંથી મેં એના મોબાઈલમાં ફોટા પાડી પાડીને અલગ કરેલા છે. વળી આગળ ઉપર જતા જોયું કે ભાઈ જનક રાજા યજ્ઞ કરવા નિમિત્તે હળથી ખેડે છે જમીન. રાજાને ખેડતા આવડે ખરું પાછું? રાજાને ખેડતા એ એ પાછો મારા મગજમાં, ભાઈ જનક રાજા ખેડૂત છે, પણ ઘણા બધા જ રામાયણમાં જનક રાજા ખેતી કરે એટલે ખેતી હળ ચલાવે અને હળની કોષમાં કડું ભરાય અને કડામાંથી ખેંચે એટલે કુંભ નીકળે અને કુંભમાંથી સીતા નીકળે. સીતા એટલે ચાસ. આ જે ચાસ છે, આપણે જે ખેતરમાં બેઠા છે એ ચાસને જ સીતા, સીત એટલે ચાસ, અને એ ચાસમાંથી એ સીતા નીકળ્યા. તો આ આ એક પ્રમાણ પણ મને એમ લાગ્યું કે ભાઈ રાજાને ખેતી કરતા આવડે ખરું. બધી રામાયણોમાં જનક રાજા હળ ચલાવતા જોવા મળે. આ ત્રીજી બાબત મારા ધ્યાન ઉપર આ પણ આવી. અને એક બાબત એ પણ ધ્યાનમાં આવી કે પાટીદારોના મહેલામાં રામજી મંદિર છે, આજુબાજુ પાટીદારોના ઘર છે, વચ્ચે રામજી મંદિર છે. આવા તો અસંખ્ય ગામો, એક બે ગામની વાત નથી કરતો, અસંખ્ય ગામો. અમે જાનમાં જતા એટલે રામજી મંદિરમાં દર્શન કરવા જઈએ એટલે ખબર પડે કે પાટીદારો. હવે કેટલાક ગામો રામજી મંદિરો નવા બને હમણાં, એ બધા મંદિર જેવા બને, પણ જે જૂના મંદિરો ઘર મંદિર જ છે, ઘર જેવું જ હોય. અને માનો કે પાટીદારો નવું મંદિર બનાવે તો પેલું જૂનું રામજી મંદિર હતું એ કોઈ પાટીદારને વેચી દે અને પાટીદાર રહેતોય થઈ જાય. અહીંયા બાજુના જ અમુક ગામમાં પાટીદારોએ નવું મંદિર બનાવ્યું એટલે જૂનું મંદિર વેચી દીધું તો પાટીદારને જ વેચ્યું, પાટીદાર રહેતોય થઈ ગયો. આવા તો કેટલાય દાખલા સબ પાટીદાર ગામોમાં આપણને મળે છે કે રામજી મંદિર નવું બને એટલે જૂનું મંદિર ઘર મંદિર હોય, ઘર જેવું જ હોય, એટલે પાટીદારને આપી દીધું. તો એક આ ઘર મંદિર હોય. અને હવે હું વાત કરું રામાયણની. રામ કૈકેયીએ જ્યારે વચન માગ્યું કે મારા પુત્રને ગાદીએ બેસાડો, પેલી આંગળી ખીલી નીકળી ગઈ હતી ને આંગળી મૂકેલી, દશરથ રાજાએ વચન આપેલું. તો વચન એમને આ વખતે માગ્યું કે ભાઈ રામને વનવાસ બાર વર્ષ મોકલો અને મારા પુત્રને ગાદીએ બેસાડો. એ વખતે રામે વનવાસ જતા પહેલા સબ પોતાના ઘરની અંદર ચોવીસ પૂર્વજોની પ્રતિમાઓ હતી. દશરથ રાજાના મહેલમાં ચોવીસ પ્રતિમાઓ હતી. એ ચોવીસ પ્રતિમાઓના દર્શન કરીને રામ વનવાસ જાય છે એવા વર્ણનો મેં વાંચ્યા. હવે આવા તો પાછા કૃતિવાસ્ય રામાયણમાં મળે, વલ્લભીકૃત રામાયણમાં, સાગર રામાનંદ સાગરે જે રામાયણ ટીવી સિરિયલ બનાવી એમાં પણ આ પ્રસંગો મૂક્યા છે અમને. તો આને આને પાટીદારો પોતાને જેમ પેલી પરંપરા હતી રાજાના મહેલની અંદર પોતાના પૂર્વજોની પ્રતિમાને રાખવાની, શું પાટીદારોએ પોતાના પૂર્વજ રામ છે લવના લેવા અને કુશના કરવા માટે આ પ્રતિમા પોતાના મહેલામાં સ્થાપી છે બધા પાટીદારોએ? આ એક પ્રશ્ન આવ્યો. મેં કહું આમાં પણ કોઈ તથ્ય તો છે જ. તો આમ જતા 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 સાહેબ આગળ ગયા એટલે જ્યારે સીતા અને રાવણ લઈ જાય છે લંકામાં. તો અશોક વાટિકામાં સીતા પહોંચી ગયા અને રામ એની શોધ કરે છે. શોધ કરતા કરતા જટાયુના માધ્યમ દ્વારા એ જાય છે દક્ષિણમાં. ત્યારે હનુમાનજીનો એને ભેટો થાય છે, વાલી અને સુગ્રીવનો ભેટો થાય છે. તો એ વાલી અને સુગ્રીવની કથા છે, અહીંયા મહત્વ છે. સુગ્રીવને ગાદીએ રામ બેસાડે છે અને વાલીનો વધ કરે છે. એમાં એમાં લોકો જાત જાતની બીજી પણ વાતો કરે. આ મૂળ મુદ્દો આટલો જ છે કે રામે વાલીનો વધ કર્યો. કઈ રીતે કર્યો એમાં હું ઊંડાણમાં જતો નથી, પણ વાલીને વધ કર્યા પછી વાલીના વારસદારોને રામે અપનાવ્યા. આ મુખ્ય મુદ્દો મારો છે. રામે પોતાના વાલીના વારસદારોને અપનાવ્યા અને એમના ભરણ પોષણની, પાલન પોષણની જવાબદારી. આવું કેટલા રામાયણો છે એ મેં શોધ્યું તો અસંખ્ય રામાયણોમાં વાલીના વારસદારોને અપનાવ્યા એવી વાતો મળી. અને આજે પણ મહારાજ ગામમાં વાલી શાખના પટેલો છે, વિજાપુર તાલુકામાં પણ વાલીવાળા છે, અસંખ્ય ગામો એ વાલી. તો શું આને કોઈ કનેક્શન છે ખરું? રામે જે વાલીના માણસોને અપનાવ્યા, તો આવા બધા ઘટનાઓ બધી રામાયણોમાંથી મેં મોનખમેરમાં જડીને સીતા માતા ખેતરે ભાત આપવા જાય એવા વર્ણનો પણ મળ્યા. શું એ ખેડૂત પુત્રી છે? જો સીતા માતા ખેતરે ભાત આપતા વર્ણનો કેમ આ રામાયણકારોએ કર્યા? એ પણ એક વિચારણીય મુદ્દો છે. કેટલીય રામાયણોમાં સીતા માતા ખેતરે ભાત આપવા જતા વર્ણન જોયા, તો એને મેં પાછા અલગ કર્યા. તો આમ કરતા કરતા મને એક એવું તારણ ઉપર હું આવ્યો કે રામને અને પાટીદારોને કંઈક કનેક્શન તો છે છે ને છે. ઐતિહાસિક સંદર્ભમાં તો સો ટકા કનેક્ટ, નહીંતર આટલું બધું સામ્યતા ના આવી શકે. એક મંડપમાં લગ્ન કરવા, બધા પૂર્વજોની પ્રતિમાઓને દર્શન કરવા અને રામજી મંદિરો પાટીદાર મેલ્લામાં હોવા, પાટીદારો જ માત્ર એને વર્ષાસન આપે, એનો નિભાવ પણ એ જ કરે. તો આ બધું જોતા સાહેબ મને એવું લાગ્યું કે ભાઈ આના વિશે બહુ ઊંડાણથી તારણ આપી અને આ જે એમને એમ નથી કહેવાતું કુશના કડવાને લવના લેવા, એને પણ આમાં કંઈક જોડાણ છે, એ તો તમારે સ્વીકારવું પડશે. કોઈ એમ કહે છે કે એવી તો કેટલીય દંતકથાઓ છે, રામા રામ લવ કુશ અને ઉમિયા માતાને જોડતી ઘણી બધી દંતકથાઓ છે. એ દંતકથાઓને પણ ખોલવી જરૂરી છે. આ બધું જો ખોલીએ તો પણ આપણને આશ્ચર્ય થાય કે ભાઈ લવકુશ પોતાને જ્યારે સીતા માતા ધરતીમાં સમાયા ત્યારે પોતાના પુત્રોને ઉમિયા માતાને સોંપ્યા અને માતાએ એમને સાચવવાનું વચન આપ્યું. અને એ જ્યારે જ્યારે લવકુશ ઊંઝા આવતા એવી પણ કથાઓ, દંતકથાઓ તો મળે છે. અને લવની સેવામાં જે રહ્યા લેવા કહેવાય, કુશની સેવામાં જે રહ્યા કડવા કહેવાય. આવી તો અસંખ્ય દંતકથાઓ પણ આ આ નિમિત્તે આપણને મળે છે. કે કેટલી બધી વાતો કરું સાહેબ, વાતો પણ અનંત છે. આ આ પાટીદારો વિશેની બધી ઘટનાક્રમો પણ અનંત છે. જો આ બંદુકા વિવાહ, તો બંદુકા વિવાહની ઉત્પત્તિની કથા પણ રોચક છે. કારણ કે જ્યારે ભરત, રામ, લક્ષ્મણ અને શત્રુઘ્ન એક જ મંડપમાં લગ્ન કરે છે, તો આ બંદુકા વિવાહ ઉત્પન્ન કઈ રીતે થયા? કોઈ તો વનરાજ ચાવડા સાથે જોડે છે, પણ એ તો આનાથી પણ બહુ જૂની કથા છે. વાત ખુલી છે ત્યારે આને પણ હું અંદર વણી લઉં. ઊંઝાનગરના સ્વતંત્ર ગામી શાખના રાજાઓમાં એક રાજા સાહેબ કૃતપાલ થયો, જેને રાજા વસનીને હરાવી અને એની ફૌજ ઉપર સાત વાઘ પકડી લાવી ફૌજ ઉપર છૂટા મૂક્યા, તેર સૈનિકોને ફાડી ખાધા એને સબ એવી બધી કથાઓ પણ મળે છે. તો એ કૃતપાલે ઊંઝામાં ઉમિયા માતાનું મંદિર બનાવ્યું અને એ કૃતપાલ વિશે, કૃતપાલે કરેલા યજ્ઞ વિશે પણ આપણે અહીંયા સાઈડમાં ખસેડી દઈએ અને સીધા અવનીપત રાજાએ અવનીપત રાજાએ શમશેર ખરનામા સાતસો ને અડતાલીસમાં ઊંઝામાં એક મહાયજ્ઞ કર્યો. સાહેબ, જ્યારે વિક્રમ સંવત નહોતી તો એના પહેલાં શું હતું? તો કોઈ એવા સંવત આપણને મળતા નથી. તો બારોટોએ સાહેબ પોતાના ચોપડાઓમાં પોતાના ખરનામા, શમશેરનામા એવા કોડ વર્ડથી બધા સંવંતો ઊભા કર્યા છે. હવે એ કોડ બારોટોને ખબર નથી. જૂની પેઢીના બારોટો જતા રહ્યા, નવી પેઢીના બારોટોને બહુ કોઈ રસ નથી. હવે કોઈ જાણકાર એનો અનુભવી આવે અને ખોલી આપે રાજ તો ખબર પડે. તો વિક્રમ સંવત પહેલાં નહીં થઈ ગયેલી ઘટનાઓને માપવા માટેના કયા મીટર? તો આ ખરનામા હશે, શમશરનામા હશે, શું હશે? તો શમશર ખરનામા ચારસો ને અડતાલીસમાં અવનીપત નામનો કોઈ રાજા ઊંઝાનગરમાં હતો. એને સાહેબ સાડા પાંચ હાથ ઊંડો, સાડા ત્રણ હાથ પહોળો કૂવો બનાવ્યો અને એને સોના રૂપાના પતરાથી મઢી દીધો એ કૂવાને સોના રૂપાના પતરાથી, અને સવા મણ તાંબાની કાનસથી એની કાનસ બનાવી યજ્ઞકુંડમાં લઈ જવા માટે, અને નવા તાંબા પિત્તળના દેગડાથી ગરમ ઘી કરી અને કૂવામાં રેડાતું, કૂવામાંથી ઘી ઉભરાઈ અને આઠે પોર એ યજ્ઞકુંડમાં એ ઘી જતું અને સાડા સાતસો ગાડા યજ્ઞમાં હોમવા માટે સમિધ લાવવા માટે એ ગાડા રોકેલા. સાડા સાતસો ગાડામાં એ યજ્ઞમાં હોમવાની સામગ્રી લાવવા માટે રોકાયેલા હતા. તેરસો બ્રાહ્મણોને એને વરુણીમાં બેસાડેલા અને અઢારસો બ્રાહ્મણો સતત એ યજ્ઞ કાર્યમાં રોકાયેલા. આવો મોટો ભવ્ય યજ્ઞ એને કરેલો યજ્ઞ અવનીપત રાજાએ. અને અવનીપત રાજાએ આ યજ્ઞ કરી ઉમિયા માતાના ની પ્રતિમાનું સ્થાપન કર્યું. સ્થાપન કર્યા બાદ સાહેબ એને આ નગરના તમામ દીકરા દીકરીઓને પરણાવી દીધા. પરણાવી દીધા પછી નગરના દરવાજા ખોલી અને જે રાજા હુમલો કરવા આવેલો હતો એના ઉપર હુમલો કર્યો અને એમાં એની જીત થઈ. અને ત્યારથી આ બંદૂકા વિવાહ શરૂ થયા એવી એક નોંધ વયવંચા બારોટોના ચોપડાઓમાં લખાયેલી છે. અવનીપત રાજાથી આ બંદૂકા વિવાહ શરૂ થયા. ત્યારથી સિંહ રાશિનું વર્ષ આવે ત્યાં સુધી આ બંદૂકા વિવાહ ત્યારે આ બંદૂકા વિવાહ થતા. બંદૂકા વિવાહ થાય એટલે ઉમિયા માતાના મંદિરે આખો ખીજડો કાપી લાવી અને એનો માણેક સ્તંભ રોપે. અને ત્યાં માણેક સ્તંભ કોઈએ ઘેર ઘેર માણેક સ્તંભ રોપવાની જરૂર નહીં સાહેબ. પછી કોઈએ ગોત્રીજો ભરવાની જરૂર નહીં. ભોમોટ શાખના પાટીદારો સાહેબ ઊંઝા નગરમાં એક ગોત્રીજો ભરે અને ગોત્રીજો ભરીને બ્રાહ્મટું ભરતા એટલે બ્રાહ્મણનું કામ કરતા, એટલે એમને બામોટ ભામટા ઉપરથી બામોટ પડ્યા એવું પણ કહેવાય છે. આ શાખોની ઉત્પત્તિના ઇતિહાસો પણ આવી કેવી ઘટનાઓ સાથે જોડાયેલા છે એ પણ આ સાથે તમને આ બાવન શાખોની જે વાત કરી છે, આપણે બાવન ગામો પંજાબના જોડ્યા, પણ એ બાવન શાખોના ઇતિહાસો સાહેબ આવી ઘટનાઓ સાથે જોડાયેલા છે, નહીં કે પંજાબના થી મથુરા કે આગ્રા કે ગોરખપુર સુધીના ગામોના નામ ઉપરથી એ નથી પડ્યું, પણ આવી ઘટનાઓ સાથે એ જોડાયેલું છે. તો આ જ્યારે બંદૂકા વિવાહ વખતે જે ઘેર જાન ગઈ હોય એ ઘેર જાન આવી હોય સાહેબ, લગ્ન લખવાનું નહીં. એ જે જે ઘેર જાન ગઈ હોય આવી હોય એટલે જે જાનમાં આવી હોય જાનડીઓ જ ઘરનું કામ કરે. અને એ દિવસે આટલા બધા બ્રાહ્મણો પણ ક્યાંથી લાવવા શક્ય નહોતું. આટલા બધા બ્રાહ્મણો ઘેર ઘેર સાહેબ લગ્નો હોય, પંદર દિવસ જાનો રોકાય, એક દિવસ માંડવ રાત્રિ નક્કી કરી હોય એ જ દિવસે હસ્તમેળાપ થાય. અને એ વખતે માંડવા પણ આવા ફેશન વરિયાળીના હાઠા મૂકી દે કે કોઈ બળદના ઓઢાઓ પાથરી દે. આ આ મેં પૂછી પૂછીને મેળવેલું જ્ઞાન છે. અને એવા નાના પાયા ઉપર સાહેબ લગ્નો થતા. ના કીધું અડાયું છાણું ને ડોકલી ઘી કડવો પણ રાતને દી, આવી એક કહેવત પણ હતી.
હવે આ લગ્નો આટલા મોટા વ્યાપક ફલકમાં ઔરંગાબાદ સુધી પટેલો છે, મહારાષ્ટ્રથી નીચે, અને આમ ભોપાલ પેલી બાજુ સુધી પટેલો છે, આમ જયપુર સુધી છે, આમ કચ્છ સુધી છે. સો આટલા બધા વ્યાપક ફલકમાં સૌરાષ્ટ્રમાં તો મોટાભાગના ગામો હોય છે. તો આ લગ્ન પહોંચાડવા કઈ રીતે? તો પહોંચે નહીં સમયસર, એટલે ક્યાંક વળી માંડવ રાત બદલાઈ પણ જાય. એટલે એ વખતે ઊંઝાના એક થોભણ મુલ્લો હતા, થોભણ બા કરીને, એમને એમ થયું કે ભાઈ આમાં આપણે સુધારો કરો. તો થોભણભાઈ બી આટલા મોટા ફલકમાં કન્યા નાખવી, આવવા જવાના પ્રશ્નો, આ ટ્રાન્સપોર્ટેશન નહીં, એટલે એમને પહેલ વહેલા એવો વિચાર આવ્યો કે ગોળ બાંધો, ભાઈ આટલા ગામોની અંદર તમે લગ્ન કરો. એટલે વિક્રમ સંવત ઓગણીસો ને છમાં જ, દોઢસો વર્ષ પહેલાં તો ગોળ પણ નહોતા. આ પાટીદારના જે સમાજો છે બેતાલીસ, બાવન, સત્યાવીસ, ચોરાસી, બાર કે બાવી પૈકી બાવન, આવા સમાજો જ નહોતા. થોભણ મોલ્લો તે સબ પહેલ વહેલા એવું નક્કી કર્યું કે ભાઈ આપણે આ બંદૂકા વિવાહ આવવાની તૈયારી થયા પહેલાં એને કેટલાક આગેવાનોને બોલાય. એ વખતે સમાજના પ્રમુખો કે એવું કશું નહીં, આગેવાનો કે ભાઈ આપણે હવે આ પાંચ છ ગામના ભેગા થઈ અને નક્કી કરીએ કે ભાઈ આટલા ગામમાં આપણે સાદા સગપણ કરવા. અને એમાંથી પહેલ વહેલો ગોળ ઓગણીસો ને છમાં મોટા બારનો રચાયો, બારનો ગોળ રચાયો, મોટો બાર એ નહીં. તો અને એમને નક્કી કર્યું કે ભાઈ હવે દર અખાત્રીના દિવસે વિક્રમ સંવત ઓગણીસો છની વૈશાખ સુદ ત્રીજના દિવસે આ બંદૂકા વિવાહ થશે. છ, સોળ, છવ્વીસ, છત્રીસ, છેતાલીસ, છપ્પન, છપ્પનમાં મોટો દુષ્કાળ પડ્યો, છપ્પનો કાળ પડ્યો, એટલે એ વર્ષે લગ્ન થયા. ઠેક અઠ્ઠાવનમાં થયા એ વર્ષે. પછી છાસઠ, છોતેર, પછી તો વિક્રમ સંવત ઓગણીસો ને છોતેર આવતા આવતા તો અમદાવાદના સુધારાવાદી યુવકોએ કહ્યું કે ભાઈ આ બાળ લગ્નો છે, આ ચાલે નહીં. અંગ્રેજોને પણ એમ થયું કે ભાઈ આ જ્ઞાતિ છે એ આવા બધા બાળ લગ્નો કરાવી દે છે તો એ ચાલે નહીં. એ વખત અંગ્રેજોનું સાથે, અને વિક્રમ સંવત કહું છું ઓગણીસો છોતેર, એટલે આપણી આના સમજો ઈસવીસન પૂર્વ. એટલે અંગ્રેજોના પોલિટિકલ એજન્ટો ગાયકવાડને વાત કરી કે ભાઈ આ તમારા સ્ટેટના બધા છે અને આ ઊંઝા તમારા સ્ટેટમાં, ગાયકવાડ સ્ટેટમાં છે, તમે આ લોકો ઉપર પ્રેશર કરો. એટલે કડીના સુબાને અહીંયા મોકલ્યો. કડીનો સુબો આવીને બધાને પાટીદારોને સમજાયો, કોઈ માને નહીં. તોય આ લોકોએ બંદૂકા વિવાહનું મુહૂર્ત કાઢ્યું. પોલીસ પહેરો ઊંઝાના મંદિરની આજુબાજુ ગોઠવાઈ ગયો. તો અમને મા કાલેશ્વરના મંદિરમાં ભેગા થયા પાટીદારો, આ ગોઠવણ કરવાવાળા.
અને એમને નક્કી કર્યું કે ભાઈ આપણે બંદૂકા વિવાહનું મુહૂર્ત તો કાઢો. મુહૂર્ત કાઢીને અહીંથી પત્રિકા આવી ગઈ. પાછળના પાછળ અંગ્રેજોને ખબર પડી એટલે અંગ્રેજોએ નવી પ્રિન્ટો બધી છપાવી અને પાંચ પાંચ વર્ષના બે મુહૂર્ત કાઢ્યા, જે એક પાંચ વર્ષનું બીજું પાંચ વર્ષનું આમની સામે, અને એ મોકલ્યું. આમાં કંઈ બરોબર તાલ આવ્યો નહીં. બંદૂકા વિવાહ છોતેરના થયા, ક્યાંક થયા અને ક્યાંક ના થયા, ક્યાંક પાંચ પાંચ વર્ષના થયા. પણ અંગ્રેજોએ બહુ રસ લીધો. બેચર લશ્કરી એ વખતના આગેવાન હતા પાટીદારોના, અમદાવાદના મિલ માલિક હતા. એ અમદાવાદના મિલ માલિકોને આમાં જોતર્યા અને સુધારાવાદી યુવકોએ પણ આમાં બહુ ભાગ ભજવ્યો. અને જે માણેક સ્તંભ ઊંઝા ઊંઝાની અંદર રોપ્યો હતો એને માધા દ્વારકા અને માધા કનકા નામના મોલ્લો શાખના બે યુવાનોએ એ સમયે નિશાનીથી ઉપર ચડી અને એને સળગાવી દીધો. માતાજીનો કોપ થયો, કોપ થયો, હવે આ બંદૂકા વિવાહ નહીં થાય. આવી પણ બધી ભ્રમણાઓ ચલાવી અને ધીરે ધીરે આ બંદૂકા વિવાહ ઓગણીસો વિક્રમ સંવત ઓગણીસો છોતેર પછી બંધ થયા. ક્યાંક ક્યાંક પાછા અહીંથી પત્રિકાઓ જતી, પાછા ચાલતા પણ ખરા, પણ અંતે સરવાળે આ બાળ લગ્નો નેસ્તનાબૂદ થયા. અને એમાં અંગ્રેજો, ગાયકવાડ, પાલનપુરના નવાબ એ પણ એમના તાબાના જે પાટીદાર ગામોમાં હતા એમાં પણ કડક બંદોબસ્ત કરાવ્યો. જ્યાં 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 સ્થાનિક રાજાઓ ક્યાંક હતા એ વખતે રાજાઓનો કોઈ પ્રભાવ રહ્યો નહોતો, અંગ્રેજોનો જ મોટે ભાગે પ્રભાવ હતો. એટલે અંગ્રેજોના શાસન નીચે આ બધું કડક રીતે બધું બંધ થયું, બંદૂકા વિવાહ બંધ થયા. પણ આમ સાહેબ આ એક આખી સાંસ્કૃતિક પરંપરા પાટીદારોની, એ પરંપરાને જોતા સાહેબ રામાયણના પ્રસંગોને જોતા એટલું તો ચોક્કસ કહી શકાય કે ભાઈ રામાયણ સાથે પાટીદારોને કંઈક તો કનેક્શન છે. આ છ ઘટનાઓ જે મેં કહી એ ઘટનાઓ જોતા આમાંથી કોઈ